જન્માષ્ટમીના તહેવાર પર સૌરાષ્ટ્રમાં લોકમેળાઓ ભરવાનું અનેરું ચલણ જોવા મળે છે, ત્યારે આ વખતે Rajkotમાં લોકમેળાના આયોજનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મેળાને લઈને જિલ્લા કલેક્ટરે માહિતી આપતા જણાવ્યું કે શહેરના અગ્નિકાંડ બાદ આ વખતે પ્રથમવાર છે કે લોકમેળામાં ઇમરજન્સી એક્ઝિટ રૂટનો બેલ્ટ બનશે. આ ઉપરાંત ડ્રોન દ્વારા લોકોના ધસારા પર તેમજ ઝીણવટભરી બાબતોનું સવિશેષ ધ્યાન રાખવામાં આવશે. તો ફાયર સેફ્ટીની સુવિધાને લઈને પ્રભવ જોશીએ જણાવ્યું કે ફાયર સેફ્ટીની સુવિધાની તમામ વ્યવસ્થા સાથે વહીવટી તંત્ર સંપૂર્ણ સજ્જ છે.
આ વખતે લોકમેળામાં ડીકન્જેસ્ટ કરવા માટે ઓલરેડી ત્રીસ ટકા જે સ્ટોલોની સંખ્યા છે એને ઘટાડવામાં આવી છે. એન્ટ્રી એક્ઝિટના ગેટો છે એમાં પણ વધારો કરીને બે નવા ગેટ આપણે ઉપયોગમાં લેવાના છીએ. સાથોસાથ આ વખતે ડ્રોનથી જે આખી પબ્લિક છે એના જે કેટલી ગીર્દી છે એના ઉપર નજર રખાશે અને ગ્રાઉન્ડની કેપેસિટી કરતાં જો વધી જશે તો એન્ટ્રી પણ સ્ટોપ કરી દેવામાં આવશે. એટલે ફાયર રિટાર્ડન્ટ, ફાયર ટેન્ડર્સ, ફાયરના તમામ અગ્નિશામક જે યંત્રો છે એ સાથે ફેસિલિટી ઊભી કરવામાં આવશે. આ દિશામાં અમે પ્રયાસ કરી રહ્યા છીએ. સ્ટોલ ધારકોને અમુક માંગો છે જે ડેપ્યુટી કલેક્ટર સાહેબ સુધી એમને ચર્ચા કરી છે, એમની સાથે વાટાઘાટો ચાલુ છે. એમની સાથે મિટિંગો યોજીને અમે કોઈ પણ ગેરસમજણ છે એ દૂર કરવા માટે તત્પર છીએ.
તો બીજી